ધૂણ્યું બજાયું કોઈ નહીં જોણ. આમાં ધૂણ્યું બજાયું ભૂપતસિંહ દિલીપસિંહ હિંમતસિંહ કોઈ નહીં જોણ લ્યા. બોધેલો ફૂલ હવારે કરમાઈ જવાનો, સોટેલો યંત્ર હવારે ઉડી જવાનો, પણ પેઢીમાં તારા જેવી માતાનું વેણ પડ્યો હોય એ કોઈ દાડો નહીં કરમાય રોમ પ્રભુ મારા. આવો આવો મરી વખો આયો હોય, બાર પડી હોય, ભીર પડી હોય, રકમ ગીરો મેલી હોય, પણ ગોડી વેરાવરે છૂટી જાય, પણ તારા જેવી માતા રહી જાય તો વારે ઘડીએ નહીં મળે. ખમા. આવો આવો મરી સંદનો રીહણો કર્યો, પાટણ પ્યોર કર્યો, એક દાડો કડાની હોકી રોઈને તું એ લીલી બનાવી હોય. મારી હુજાના રાવણનો નોમો રાખનારી, પાટણની રોણ સિવાય બેહનારી, મારી સદરાજ રાજાનો અભિમાન ઉતારનારી સધી આવજે બુન પ્રભુ મારા. દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, ભુવા પૂર્ણિમા પછી ભૂપતા બોલાવું. એ વગરે બોલાવું તન જગરે બોલાવું, વગરે બોલાવું તન જગરે બોલાવું, ગરીબના ઘેર તન ધૂણવા બોલાવું. હો.
હે સભાવાળો.
સમય જીવત શીખવાડ, સમય મરત શીખવાડમાં.
ધર્મસિંહ ભુવાયા તો દેખા દેખીનો જમાનો આયો, એમાં વ્યસન ફેશન નો જમાનો આયો. નોનપણમાં દૂધની બાટલી, જવાનીમાં દારૂની બાટલી ને ગડપણમાં દવાની બાટલીમાં. ભૂપતસિંહ, હિંમતસિંહ, દિલીપસિંહ, નોનપણમાં દૂધની બાટલી, જવાનીમાં દારૂની બાટલી ને ગડપણમાં દવાની બાટલીમાં. જીવતા હોય તાણ લાલ માટલી ને મર્યા ચેરી કારી માટલી. એમાં જબરો જમાનો આયો. હગી માની જનેલી બુની આવે તો રોતી જાય અને હારી આવે તો હાડી પહેરતી જાય. ઓ જમાનો આયો માં. માનો જનેલો ભાઈ આવે તો ને હાકો નોસીને જાય અને હાડું આવે તો જલસા પાલટી કરતો જાય. ઓ જમાનો આયો. પણ કે ગઢ ચોટીલે ચાવણના મંદિરે જાઉં, આબુ અંબાજીના મંદિરે જાઉં, આ અમદાવાદ ઓઢવ બજારની મોગા મોગી ચુંદડીઓ ઓઢાડો લ્યા. પણ પોતાની માને કોઈ દાડો 100 રૂપિયાનો હાલો ના લીધો. તે ચુંદડીઓ કોઈ દાડો કોમ ના આવે, પેલા ઉમરા વાળીને પછી ડુંગરા વાળી લ્યા. આવજે આવજે મારી તારા કલયુગમાં સતયુગની વાતો મારી સધી આવો.
ભાઈ જાડાભાઈ, લાલભાઈ, દરેકને મજા, દરેકની જય કહું છું ભાઈ. મારો ભગવાન આ વેળાએ દરેકની જય કહેશે ભાઈ. એ ગવૈયા મજા ભાઈ, જાગરિયા મજા, મારી ગાય કુવાસી મજા કર.